રાજકોટના પૂર્વ વિસ્તારમાં આવેલ સરકારી ખરાબાની અંદાજિત રૂપિયા પચાસ કરોડની કિંમતની બાવીસ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટરની સરકારી જમીન ખાલી કરાવાઈ. rajkot જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી ખરાબાની જમીન ઉપર ગેરકાયદે બાંધકામ કરાયેલા કોમર્શિયલ બાંધકામોનું ડિમોલિશન કરીને જગ્યાઓ દબાણ મુક્ત કરવામાં આવી રહી છે. આજરોજ rajkot શહેર પૂર્વ વિસ્તારમાં આવેલ સરકારી ખરાબાની જમીન સર્વે નંબર ત્રેપન બે પૈકી ત્રણની શ્રી સરકાર થયેલી યુએલસીની ફાજલ થયેલી કુલ બાવીસ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટર જમીનની કિંમતી જગ્યા ઉપર ગેરકાયદે બાંધકામ કરાયેલા કુલ પંદર કોમર્શિયલ દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ જગ્યામાં એક હોટલ, પાંચ ચાની હોટલ, એક પંચરની કેબિન, ચાર પાનની કેબિન, પાંચ સિઝન સ્ટોર, એક બોક્સ ક્રિકેટ જેમાં છ સિમેન્ટની પાકી પીચ, એક કાર વોશ સેન્ટરનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. અંદાજિત રૂપિયા પચાસ કરોડની કિંમતની બાવીસ હજાર પાંચસો એકસઠ ચોરસ મીટર જેટલી સરકારી જમીન ખાલી કરાવવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.